સુરત ઉધના સોશિયલ સર્કલ પાસે એચડીએફસી બેંકમાંથી ફરિયાદીએ રૂપિયા પાંચ લાખ ઉપાડવાનું આરોપીને કહેતા આરોપીએ રૂપિયા પાંચ લાખ ઉપાડીને બારોબાર ભાગી ગયો આરોપી સોળ વર્ષ બાદ ઉત્તર પ્રદેશ ખાતેથી લિંબાયત પોલીસના હાથે ઝડપાઈ ગયો છે લિંબાયત ખાતે રહેતા નારાયણ ત્રિપાથીએ સોળ વર્ષ પહેલાં નજીકમાં રહેતા ફૂઈના દીકરા રમાકાંત ઉર્ફે લાલા ઇન્દ્રપાલ મિશ્રાને ઉધના સોશિયલ સર્કલ પાસે આવેલી એચડીએફસી બેંકમાં પાંચ લાખનો ચેક વટાવી રૂપિયા લાવવા પોતાની મોટર આપી હતી ત્યારે આરોપી રમાકાંત ઉર્ફે લાલા ઇન્દ્રપાલ મિશ્રાએ બેંકમાંથી રૂપિયા ઉપાડી પર નહીં આવી ભાગી ગયો હતો જે અંગે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો છેલ્લા લાંબા સમયથી છેતરપિંડી કરનાર આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનરે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી જેમાં લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ માણસો અને સર્વેલન્સ ટેકનિકલની મદદ તેમજ ખાનગી બાતમીદાર મારફતે મળેલી માહિતીના આધારે પાંચ લાખ રૂપિયાના વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલો આરોપી ઉત્તરપ્રદેશ ખાતે રહે છે મળેલી માહિતીના આધારે લિંબાદ પોલીસની એક ટીમ ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ ખાતેથી આરોપીને પકડી લાવતા સોળ વર્ષ પૂર્વે નોંધાયેલા વિશ્વાસઘાતનો ગુનો ઉકેલાઈ ગયો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત